I news seven, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. ભિલોડા તાલુકાના વાઘેશ્વરી કણાદર ગામના મજૂરી કરી પેટીયું રળતા અને નિરાધાર પરિવારોમાં રક્ષાબંધનનો તહેવાર ઉજવાય તેવા ઉમદા હેતુથી પાટણથી આનર્ત ભારતી બાપુ આશ્રમના પ્રમુખ ખેંગારજી યોગી દ્વારા રક્ષાબંધનના પર્વ નિમિત્તે રાશન કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. અંતરિયાળ વિસ્તારમાં કોઈ પરિવાર ભૂખ્યો ન સૂવે જોઈએ ત્યારે પોતાનું ઘર તો હોવું જોઈએ. ગરીબ પરિવારના બાળકોના શિક્ષણ અને અભ્યાસ સાથે સાથે કોમ્પ્યુટર, પુસ્તકો વિતરણ અને તેની જાણકારી માટે અને સ્પર્ધાત્મક પરીક્ષા માટે પૂર્વ તૈયારી કરવા માટે પુસ્તકો અને તેની સંપૂર્ણ જાણકારી મળી રહે તેવા પ્રયત્નો કરી મદદરૂપ થવા માટે અને ડુંગરાળ પ્રદેશમાં ઔષધિના વૃક્ષો વાવી તેનું જતન કરવા અને તેના થકી રોજીરોટી મળી રહે તેવું માર્ગદર્શન આપવામાં આવ્યું. આ કાર્યક્રમમાં જીએ પાંડુર, લક્ષ્મણભાઈ બોડાત, વૈદરાજ સુરેશભાઈ ચાવડા, નાનજીભાઈ તબિયાળ, શૈલેષભાઈ રાવળ સેવા કાર્યમાં જોડાયા હતા અને સંસ્થા સાથે કાર્યરત કૌશિકભાઈ સોની, હસમુખભાઈ પટેલ, જગદીશભાઈ પટેલ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.